નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા થોડા સમયથી ગુજરાતના લોકગાયક, તેની સાથે જ ભાજપના કાર્યકર્તા એવા vijay suvada વિરુદ્ધ વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદની શરૂઆત થઈ હતી vijay suvada દ્વારા એક લોક ડાયરામાં અને લોકમંચ ઉપરથી એવું ગાવામાં આવ્યું હતું જેનાથી રબારી સમાજની દીકરીઓ છે તે લોકોનું અપમાનિત કરતું એક ગીત છે તેને ગાવામાં આવ્યું હતું. જો કે આને લઈને રબારી સમાજમાં ખૂબ જ વિરોધ થયો હતો અને તેની સાથે જ vijay suvada દ્વારા એક માફી માંગતો વીડિયો છે તેને પણ વાયરલ કરવામાં આવ્યો હતો. હવે આ બધાની વચ્ચે આ વિવાદમાં નવો એક વળાંક આવ્યો છે અને રબારી સમાજ દ્વારા એક પત્રિકા છે તેને જાહેર કરવામાં આવી છે. આજે આપણે તે જ પત્રિકા વિશે વાત કરીશું. vijay suvada અત્યાર સુધી જે ગીત ગાતા હતા તેને જ લઈને હવે વિવાદ થયો છે અને આ વિવાદમાં હવે રબારી સમાજ છે તે રોષે ભરાયો છે. આ પત્રિકા વાયરલ કરવામાં આવી છે ગુજરાત માલધારી સમાજના ગ્રુપમાં. આ જે માલધારી સમાજનું ગ્રુપ છે તેમાં પત્રિકા છે તેને વાયરલ કરવામાં આવી છે અને અહીં કહેવામાં આવ્યું છે કે રબારી સમાજની આ એક જાહેર નોંધ છે અને અહીંયા તેમણે લખ્યું છે કે Vijay Suvadaને જેને માફ કર્યા હશે તે Vijay Suvadaના બોલાવેલા માત્ર ને માત્ર મળતિયાઓ હશે, બાકીના સમાજે તમને હજી માફ કર્યા નથી. એટલે vijay suvada દ્વારા જે વીડિયો બહાર પાડવામાં આવ્યો હતો તેમની માફીને લઈને તેને લઈને અહીંયા કહેવામાં આવ્યું છે. આ જાહેર નોંધમાં જે રબારી સમાજ દ્વારા બતાવવામાં આવી છે તેમાં કહ્યું છે કે તમને જે લોકોએ માફ કર્યા છે એ તમારા મળતિયાઓ છે, એટલે કે તમારા સમાજના લોકો છે, હજી સુધી અમારા સમાજના લોકોએ તમને માફ કર્યા નથી. તે બાદ અહીંયા કહેવામાં આવ્યું છે કે રબારી સમાજ માટે તમે આજીવન ઠાકોર છો અને હવે ઠાકોર જ રહેવાના છો. અહીંયા તેમના એક વિજય ઠાકોર છે તેના ઉપર પણ વાત કરવામાં આવી છે કે રબારી સમાજ માટે તમે આજીવન ઠાકોર હતા અને હવે તમે ઠાકોર જ રહેવાના છો અને રબારી સમાજમાંથી તમને ફરી એક વખત નાતબાર કરવામાં આવે છે તેવું પણ અહીંયા કહેવામાં આવ્યું છે. આટલું જ નહીં, તેમને નીચે કહ્યું પણ છે તો તમારું જીવન તમને મુબારક, સમાજ ક્યારેય તમારી સાથે નથી અને રહેવાનો પણ નથી, આ વાતની તમે ખાસ નોંધ લેજો. એટલે અત્યાર સુધી આપણે Vijay Suvadaના વિરુદ્ધમાં જે પોસ્ટર જોયા હતા કે તેમને નાતબાર કરવામાં આવ્યા છે અને હવે અહીંયા રબારી સમાજ દ્વારા ફરી એક વખત એક જાહેર પત્રિકા દ્વારા કહેવામાં આવ્યું છે કે સમાજ ક્યારેય તમારી સાથે નથી અને હવે આગળથી રહેવાનો પણ નથી, આ વાતની vijay suvada ખાસ નોંધ લઈ લે. એટલે અત્યાર સુધી રબારી સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો તે જ વિરોધને લઈને હવે રબારી સમાજ દ્વારા એક જાહેર નોંધ છે તેને બહાર પાડવામાં આવી છે અને અહીંયા કહેવામાં આવ્યું છે કે તમારું જીવન તમને મુબારક, અમે લોકો પહેલાં પણ તમારી સાથે નહોતા અને હવે અમે આગળ પણ રહેવાના નથી. એટલે અહીંયા ખાસ તેમને કહેવાનું છે કે હવે તમે જે આ વાત છે તેની ખાસ નોંધ લઈ લેજો તેવી અત્યારે હાલ રબારી સમાજ દ્વારા Vijay Suvadaને કહેવામાં આવી રહ્યું છે. આટલું જ નહીં, અહીં નીચે સંકલ્પમાં પણ લખવામાં આવ્યું છે કે અમે રબારી સમાજના તમામ યુવાનોને વિનંતી કરીએ છીએ કે જે Vijay Suvadaનો સંપૂર્ણ બહિષ્કાર કરીએ છીએ. એટલે અહીંયા એક સંકલ્પ પણ કરવામાં આવ્યો છે આ જ પત્રિકામાં નીચે કે જેટલા પણ રબારી સમાજના તમામ યુવાનો છે તે લોકો vijay suvada જે લોકગાયક અને ભાજપના કાર્યકર્તા છે તે લોકોનો સંપૂર્ણ રીતે બહિષ્કાર કરે છે. અને એટલું જ નહીં, તેમણે કહ્યું છે કે Vijay Suvadaને નાત બહાર કાઢેલો છે અને નાત બહાર જ રહેવાના છે. સમાજના કોઈ પણ પ્રસંગમાં Vijay Suvadaને સહકાર આપનાર ગૌ હત્યા પાપ બરાબર ગણાશે.
અત્યારે હાલ રબારી સમાજ છે તે વિજય સુવાળાથી એટલો રોષે ભરાયો છે કે તેમણે એવું કહ્યું છે, જે લોકો પણ વિજય સુવાળાને રબારી સમાજમાંથી સહકાર આપશે તે લોકોનું આ પાપ છે તે ગૌ હત્યા પાપ બરાબર ગણવામાં આવશે તેવું અહીંયા કહેવામાં આવ્યું છે. એટલે કે રબારી સમાજ જે અત્યાર સુધી રોષે ભરાયેલો હતો, હવે તેમાં રોષ વધારે ને વધારે વ્યાપ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે તો તેમને એક ચીમકી ઉચ્ચારી દીધી છે કે રબારી સમાજમાંથી કોઈ પણ યુવાન હશે કે કોઈ પણ વ્યક્તિ હશે જે વિજય સુવાળાને સપોર્ટ કરશે તો તેને ગૌ હત્યા બરાબરનું પાપ લાગશે તેવો પણ અહીંયા સંકલ્પ કરવામાં આવ્યો છે. અને એટલું જ નહીં, જે પણ વિજય સુવાળાની સાથે વાત કરશે તે લોકોને પણ અહીંયા એક ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને એવું કહેવામાં આવ્યું છે કે જે લોકો વિજય સુવાળાને સહકાર આપશે તે લોકો ગૌ હત્યા બરાબરનું પાપ કરે છે તેવું પણ અહીંયા કહેવામાં આવ્યું છે. જોકે આની પહેલાં આપણે વિજય સુવાળાના વિરુદ્ધ જેટલા પણ પોસ્ટર હતા જે સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા તેના વિશે તો વાત કરી જ હતી, પરંતુ હવે રબારી સમાજ દ્વારા એક જાહેર નોંધ બહાર પાડવામાં આવી છે જેના વિશે આપણે વાત કરીએ અને તેમાં કહેવામાં આવ્યું છે કે રબારી સમાજના જે લોકો છે તે હવે ખૂબ રોષે ભરાયા છે અને વિજય suvada વિરુદ્ધ અત્યારે હાલ જે આ દરેક વાત કરવામાં આવી રહી છે અને તેમને નાતબાર કરીને રહેશે તેવું પણ અત્યારે હાલ રબારી સમાજ દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો છે. હવે આ બધાની વચ્ચે વિવાદ ક્યાંથી શરૂ થયો હતો જો તેના વિશે વાત કરવામાં આવે તો થોડા દિવસ અગાઉ જે વિજય સુવાળાનો એક વિડીયો છે તે વાયરલ થયો હતો ને તેમાં તેમના દ્વારા એક રબારી સમાજની દીકરીઓને અપમાનિત કરતું એક ગીત ગાવામાં આવ્યું હતું ને ત્યારથી જ સમગ્ર વિવાદ છે તે શરૂ થયો હતો. હવે આ વિવાદનો અંત લાવવા માટે vijay suvada દ્વારા એક માફી કરેલો એક વિડીયો છે તેને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો અને vijay suvada દ્વારા વિડીયોમાં કહેવામાં આવ્યું હતું કે તે માફી માંગે છે, એટલું જ નહીં તેમણે દરેક લોકોની માફી માંગી હતી, પરંતુ માફી બાદ રબારી સમાજ છે તે ફરી એક વખત રોષે ભરાયો છે ને હવે જે ગ્રુપ છે માલધારી સમાજ લોકોનું ગ્રુપ છે તેમાં ફરી એક વખત આવી જાહેર નોંધ રબારી સમાજ દ્વારા બહાર પાડવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે જે પણ કોઈ લોકો તેને સહકાર આપશે ગૌ હત્યાનું પાપ ગણાશે. એટલું જ નહીં, vijay suvada છે જે ઠાકોર રહેવાના છે ને ઠાકોર જ રહેશે અને એવું પણ કહ્યું છે કે વિજય સુવાળાને હવે અમે લોકો નાતબાર કરીએ છીએ. હવે આ વિવાદનો અંત ક્યારે આવશે તે તો આગામી સમયમાં જોવાનું રહેશે, કારણ કે અત્યાર સુધી vijay suvada ઉપર અનેક એવા વિવાદો લગાડવામાં આવ્યા છે, પરંતુ ફરી એક વખત વિજય સુવાળાના નામે વિવાદ શરૂ થયો છે અને આ વખતે રબારી સમાજ છે તે રોષે ભરાયો છે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ એટલે કે નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.